દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હું આવ્યું છું અમારું ગામ કાળેજ, જે જુનાગઢ જિલ્લો, માંગરોળ તાલુકો અને સિલ્લી બાજુમાં આવ્યું છે. મિત્રો, ખાસ તો ગામ લોકો અમારા ગામના છે, એ લોકોએ મને ફોન દ્વારા કીધું કે તમે અહીંયા આવી અમારો વિડીયો ગાયું સેવાનો ઉતારો. અમે ધૂન ભજન મંડળી છે, ધૂન મંડળી, ગામે ગામ ધૂન બોલવા જઈએ, કોઈ પણ ગામના બોલાવા આવે એટલે અમારો આખું મંડળ છે ગામનું, એ બધા ધૂન ગાવા જાય ને એમાંથી જે કંઈ પૈસા થાય એ ગાયોની સેવામાં વાપરીએ છીએ, એટલે કે ગૌશાળામાં વાપરીએ છીએ. અને અમુક અમુક ઠેકાણે ક્યાંક ગૌશાળા ન હોય, ગાયોની સેવા ન થતી હોય, તો એ લોકોને પણ પ્રેરણા મળે માટે થઈને તમે કે આવો તો વિડીયો મૂકીએ, સમજ્યા? એટલે હું અહીંયા આવ્યો છું ને આજ મોટી બીચ છે એકત્રીસ એક બે હજાર પચીસ, એટલે વાર પરબે અમે ગાયને ગાયોને ખોળ અને ગોળ બધું દઈએ છીએ. એટલે રાત ગઈ એ ત્રીસ તારીખે તો એ લોકો રાતના ધૂન ભજન ધૂન ગાતા હતા, થોડાક મોડા થયા અને અડધા લોકો જ આવ્યા છે. એટલે એ કે એ લોકો કે આવો તો આપણે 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 શું કહેવાય વિડીયો ઉતારીએ, બરાબર? કઈ રીતે ગોળ ખવડાવીએ છીએ, ભૂકો નાખીએ છીએ, એ બધું. તો ચાલો અંદર જઈએ આપણે. જો આ બાજુ નાળિયેરી, આ બાજુ સાદું ડૉક્ટર, પશુ ડૉક્ટરનું, પશુ કોઈ બીમાર હોય તો એના સેવા માટે દવાખાના જેવું. આ બાજુ ડાબી સાઈડ માંડવીનો ચારો ભરી શકાય, ભૂકો, એક નાનું ઢારિયું. પછી અમુક ગોડાઉન છે, એમાં પણ ચારો ભરી શકાય ચોમાસાનો. ને આ પણ અહીંયા છે, બરાબર? એટલો ભૂકો ભૂકો બહુ મોટો છે. આગળ આપણે આગળ સીન લેશું તો એવું છે, બરાબર? તો હવે આપણે આગળનો કાર્યક્રમ જોઈએ.
આગળ એ ગયું અંદર.
ક્યાં? હા છે ને, હા હા
એટલે ગાયો નડે જ નહીં પેલા, પછી અહીંયા પાછું ગાયોને કાઢ છે, સમજે ને?
હા હા
બોલ કે એટલે ગાય કેટલી કાઢવી કેટલી ફટાક તને ખબર છે બેન?
હા હમ
અહીંયા આવી ગયા ભાઈ, નાખતા હોય એમ થોડોક આમ નાખો. હા, પછી
સમજી ગયા?
કાળેજ ગૌશાળાનો ચારો છે અને ધૂન મંડળ છે ને ખાસ ગૌશાળા માટે જ છે. ક્યાંય પણ કોઈ કહે એટલે સારા કે સારા કામમાં બધે જાય છે ધૂન મંડળ આખું. ચારો છે, જો અહીં લાવો, જો આ ખાતર એ થયું છે. આ ખાતર એ વેચાઈ જતું હોય છે ને? વેચાઈ ગયેલું છે. હા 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 હા, પચીસ પચીસ હજાર રૂપિયા છે. એટલે એમાં કઈ રીતે ઢગલા ના હોય કે હરાજી? હા,
પથરાવી દઈ.
આજે હું એ તમને કહું, રેકડી લઈ આવું.
હા, લ્યો લ્યો, એટલે પાથરીને ગોળ ને નાખતા થાય. પછી આ ભાઈને પાછું મીડિયા વાળા ભાઈને જવાનું હોય ને.
હા, માંડવીઓ કરી દે, મેં માંડવીઓ રેવડ કરી દીધું.
હા, ચાલો રેડી તો.
હા, ડોહેલ બાપુ નાખી જ વહી ગયો આમ તો. હાલો, હું આવું. હા, કે પાંચ કિલો.
હા હા, હાલો.
ગૌશાળાની રિક્ષા છે ભાઈ આ તો. હા, ઇલેક્ટ્રિક રિક્ષા કહેવાય ને કા, બેટરી વાળી. ગોળ કાઢે છે.
એકતાલીસ એકતાલીસ મોટી ગયું છે, બે હંડડા અને બે ત્રણ બસલા છે, પિસ્તાલીસ જેવું છે બધું છે.
એકાદ ડબલ લઈને સીન આવી, બે ડબલ લઈને સીન આવી.
આને છે ને આપણે કોટને કાઢ નાખી છે ને, ફોટો ઉતારી દઈએ. કોટ મારો નહીં મેળ આવે. આવી ગયું પાછા એટલે કઈ તો ઓલું
અત્યારે હું શું દેવાનું આપણે? ગોળ, ધાણા ને ગોળ ખોડ દે ધાણા.
ગોળ ખોળ ને ધાણા.
હું પણ આઈ લઈ લે એકદમ.
હા, રમેશ કાકા ગયા.
એમાં લાકડ ઓલું કરવું પડે, હાલ છે ખરું, પણ આમાં છે ને મારવા માટે જો આપણે
હા, બોલો, લઈ આવું.
નાની દાંતોડી કોઈ તો હાલ ફક્ત કાપી ત્રણ ત્રણ જગ્યા કાપી આમ ના પત્ર વાટતો પછી કાઢવાની મજા આવી ગોળ.
નાની દાંતરડી હોય તો હાલે ને. હા, હાલે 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 હાલે. હા હા,
આ ધનજીભાઈ આવ્યા.
ધનજીભાઈ.
આવો હમણાં, આવડો.
અને ખબર ગાય
હા, જો ઈ ભાઈ ભૂલ કરી, ફોન તમે હતા ને
તમારે ઓલું કંઈક કાપવાનું લેવાનું.
હા,
આમાં હાથિયાર વડે તો આ દારૂ પી અંદરની સીધી લે અંદર આપવાનું આ તો કવાડા કેમ કાપવાનું? એ પેલું તમારે કાપવાનું
ધનજીભાઈ કે કાપડ નહીં.
ભાઈ સજ આવી ગયો, ખોડ દે.
મોટરસાયકલ પડી આપણે પ્લેટીને પડી લે. હે લઈ આવો સાહેબ, એ તો મને બાપુ સાવી તમને ગાડી ગઈ. આમાં હાથ સીરી લે બાપુ પતરું એટલે આ જાય ને અંદર આ એમ નાખમ કંઈક સીરી લે સાઈડ
એ
નહીં, એટલે કાપવાની મજા આવે ફટાફટ.
અહીંયા કાપે. હા,
વહેલા આવી ગયો બધા ઓલો
હથોડીને ઓલું ટાપણીયું લેતા આવજો ભેગું, એટલે આપણે કઈ માથાકૂટ જ નહીં.
થોડી
કે વહેલા આવી ગયો.
આમણું આવવા દેજો, આમણું સુધી.
હા હા
રમેશ ભાઈ, એને નાખો, એને રાખો માં. આમણું રાખો, આમણું રાખો. ના, એ તો અહીં ભૂગે.
હા, સીધો છે કે નહીં? ગાડો કઈ
એ શું લેવા ગયો ધનજી?
એને કાપવાનું એને ફોન કરી દીધો.
કા એ લઈ આવો કે
એને કીકડી પટ્ટી હોય તો મોકાઈ કાઢવા છે ને આમને હાથ નથી ત્યારે
હા, એ કાઢવાની ઝડપથી આ કઈ ગઈ આગળ ભાગી છે.
હે ગોળ ઢીલો.
આપણે ફોન કરી દીધો, પટ્ટી નહીં હોય તો ડટકાવી જાઉં.
એ ઉપર તો એમ નહીં, ઓલો આમ હોય તો મજા આવે.
હા, ઘણા
ખીલા પટી જેવું હોય તો હાલ ને.
તો ફટી જેવું હોય તો.
ડબ્બામાં ખીચડી કાઢવા થાય કવિતા નથી આવતું. પટ્ટી હોય તે હાલે, ખિલારી હોય તે હાલે.
સંદે.
લેવાય જાય નહીં.
એ આવે તો આપણે જગ્યું નાખીએ એટલે.
આ તો ઓલો પાંચ એ નો હાલે, નો હાલે, નો હાલે, ફોરો પડે, ફોરો પડે.
ઊભો ઊભો સીટ નીકળતી પડતે નહીં.
જા, આ સાઈડ રહી ને જાતનું પતરું લાગે.
અરે એમાં હાથ ઘાલ દીધી તમારી વાત.
એમ નો હાલે લો.
રમેશ, આ સાઈડ છે કે
હા હા ઈ હે
હવે ઓલી નાખવી, અડધી જ નાખવી, અડધી ઓલા નાખ દે.
હે હા એ નાખવી ને, હા એ નાખવી ને.
ત્યાં નાખવી નાખી અડધી ના, પછી ઓલા નાખ દે અડધી કોણીમાં.
હા ભાઈ લે ભાઈ,
હા, એક લેવા દો.
હોય ને.
લાગે નહીં મને, લાગે નહીં.
બેહી જા, બેહી નહીં નહીં બે,
આ બેહી જાહે, હાથમાં બેહી જાહે તને.
એ કાપી નાખો, લેવા દો, લેવા જ મજા નહીં.
નહીં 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 બે, નહીં બે, આ આ
અરે હાથમાં બેહી,
હા, પણ ગા ગાભો રાખો કંઈક, બેસી જા.
આ નો બે.
હાથમાં બેહી જાહે.
ગાભો રાખો એ.
હાલો જા ગુણ આવવા દો. એટલે અહીં પેલા નાખી દઈએ, પછી ગોળ નાખીએ, બરાબર?
એ ઉભે ઉભે મારી હતી આમ દાંતડી.
આગળ દાદા અને છે ને આડો કરી નાખ્યો એટલે લગભગ નીકળી જાય, ઢીલો તો છે.
હા ઢીલો જ નહીં, ઢીલો જ ઢીલો જ મગાવ્યો, આ ઉપર જ પડ બાંધેલું.
ઢીલો એ તો નીકળી જા.
હાલો, ના નીકળી
હા મારવાની
આનાથી કાંઈ
કે
ના રે ના, ક્યાં એની જરૂર છે? હવે નહીં જરૂર પડે, ઉપર જ ઓલો છે.
કઈ ખબર નહીં શું થયું
મોરો જોયેલો હોય.
આ પતરાઓ જ્યાં કીધું અહીં ઝાડ વેડી
ઓય ઓય ઓય,
મોટા બધા કુંડામાં કીધું ઉગી જાય.
કુંડામ નાખ્યો ને પાછા કાકા તો ઓગળી જાય.
તું દસ્તો મારજે ને ઊભો. હા, દસ્તો મારજે.
ધાણા નાખો ને માથા. હા, ધાણા હે ને, આ
હા ધાણા ધાણા.
એ હાલ મૂક, હું તો ગૌશાળા
ગોળ, ધાણા ને ખોડ.
છોડ. હાજી
આમ મારે જાય
ભાંગી જાય.
પાછા કાકા.
આ ઉપલો મોરો જ હોય, ઘઉં કહું ગમે એ ડબ્બો લઉં ને ઉપલા મોરામાં જ હોય.
ચાર ડબ્બા, ચાર ડબ્બા છે.
પછી ખાઈ જાય પણ સાફ.
આ દોઢ નાખ
અમારા ધનજીભાઈ બહુ સેવા આપે છે ભાઈ.
અરે મારો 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 ન્યા.
હા
ઊભો કાપો કઈ.
હા, જો એ આ પોતે
તમે કાપો નહીં,
આ કંઈક આવે ને કામ પાછો એમ.
આ કાતોય બનાવી લેવા ડબ્બાને કાપવા.
સાંભળો,
આ લાવણો કાપે ઈ લાગે નહીં, આડો લાગે.
આમ હેઠળ જ જાઉં, એમ આગળ હેઠળ જ જવું પડે. નીંદ લેવાય.
કઈ નહીં, અહીંયા તો
હજી ગોળ આવે ભાઈ, ગોળ આવે છે, ગોળ ને ખોળ,
ફોર ફોર ધાણ
ગોળ ખોળ ને ધાણા.
હવે તમે કહો ને અહીંયા જવા દો રેકડી, એટલે અહીંયા આગળ એમાં નાખી દે.
ઉભે ઉભે એમાં જોજો છે એમ ઓલું ઓલું ઓલું
આમાં હા,
ઉપાડી લે બ્લેડ જ ગણી લેવા.
આમાં આ કઠોરિયું કઠોરિયું છે ઈ.
ઓય આમાં કા.
તો એ ભાંગી.